નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હાલની સૌથી મોટી ખબર આવી છે, જેમાં છોટા ઉદેપુરના બોડેલી નસવાડી રોડ પર હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં બોડેલીના વણિયાદરી ગામના વળાંક પાસે અજાણ્યા વાહને બાઇકને અડફેટે લેતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. તો વાહનની અડફેટમાં બાઇક અડધો કિલોમીટર ધસેડાતા બાઇકમાં સવાર ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે જ મોત થયા હતા. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે સંખેડા તાલુકાના વાસણા ગામના ત્રણ વ્યક્તિ મોટરસાયકલ મારફતે બોડેલી લગ્ન પ્રસંગમાં જઈ રહ્યા હતા. આ દરમિયાન બોડેલી નસવાડી રોડ ઉપર બોડેલીના વણિયાદરી અને તાંદલજા ગામની સીમ પાસેના વળાંક પર અજાણ્યા વાહને તેમના મોટરસાયકલને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. તો મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે આ અકસ્માતમાં બાઇક પર સવાર કનુભાઈ પરસોત્તમભાઈ, બાબાભાઈ માધવભાઈ અને ધુરાભાઈ વીરાભાઈને ગંભીર ઈજા થતાં ત્રણેયના ઘટના સ્થળે મોત થયા હતા. જ્યારે અજાણ્યા વાહન ચાલક અંધારાનો લાભ લઈને અકસ્માત બાદ ફરાર થઈ ગયો હતો. બોડેલી પોલીસને જાણ કરતા ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.